કામ કરીએ છીએ, કોઈ ગુનેગારને સપોર્ટ પણ ના કરીએ અને ડંકાની ચોટ ઉપર કાયદાનું કામ કરીએ છીએ. જાઓ ને, ખુલ્લેઆમ ગુનેગારી કરે એને તો પકડો. એક.
બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાની મદદગારીમાં ઝડપાયેલા અને તાજેતરમાં ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાં જામીન પર છૂટેલા દિનેશ પાતરની અચાનક તબિયત લથડતા તેમને સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના બિછાનેથી દિનેશ પાતરે જિલ્લા પોલીસ વડા અને જયરાજસિંહ જાડેજા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. સુલતાનપુર પોલીસમાં બપોરના જામીન થયા હોવા છતાં સાંજ સુધી પોલીસે ગોંધી રાખ્યો. રાજકુમાર જાટના સીસીટીવી ફૂટેજ જિલ્લા પોલીસ વડા પાસે છે, તે જયરાજસિંહ જાડેજા અને ગણેશના હોવાથી મને ખોટી રીતે ફિટ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા પોલીસ વડા અને જયરાજસિંહ જાડેજા એક પછી એક ગુનામાં ખોટી રીતે ફિટ કરી રહ્યા હોવાના આક્ષેપો તેમણે કર્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ મેઘવાળ સમાજના યુવાનોના ટોળા હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા. ત્યારે ગોંડલ શહેર અને તાલુકાભરની પોલીસ પર વારંવાર થતા આક્ષેપોને લઈને હાલ આ બનાવ તપાસનો વિષય બન્યો છે.